એક તરફ છે બનાસની બેન ગેનીબેન, એટલે કે કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર, કે જેમણે જ્યાં પણ મોકો મળ્યો ત્યાં ભાજપ અને શંકર ચૌધરી પર નિશાન સાધવામાં કંઈ બાકી નથી રાખ્યું. અને બીજી તરફ છે બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, જેનું મૌન હવે તૂટી ગયું છે. સૌથી પહેલા બનાસની બેન તરીકે ફેમસ થયેલ ગેનીબેન અંગે વાત કરીએ તો તેમણે ગતરોજ પણ પાલનપુરમાં એક સભામાં બનાસ ડેરીને લઈને નામ લીધા વગર શંકર ચૌધરી પર આકરા પ્રહાર કર્યા હતા.
હું ભાષણ કરવા વાળાને એમ કહું કે પેલું જ ગલબા કાકાના પરિવારને ન્યાય આપવાનો હોય તો બેનને ચેરમેન બનાવી દો, અમારો પણ ટેકો છે. તમારે એમને બનાસ ડેરીના ચેરમેન બનાવવા જોઈએ અને એમના પરિવારને ન્યાય આપવો જોઈએ. મારી વાત સાચી કે ખોટી? મારી વાત સાચી કે ખોટી? પણ ના, એ તો મારું મારા બાપનું કોન્ટ્રાક્ટરે મારા મળતિયાઓને ભરતી કરવાની હોય, હાળા હાળીઓ બહારના જિલ્લાના બધાને, અને બીજું કઈ કામ હોય તોય પણ લાગતા વળગતા ને. અમે એમ કીધું કે ભાઈ, આમ તો તમે ચૂંટણીમાં એમ કહો છો કે અઢારે આલમ ને છત્રીસે કોમની અમારે જરૂર છે, તો મેં એમને જાહેરમાં કીધું છે કે અઢારે આલમ ને છત્રીસે કોમની તમે ચૂંટણીમાં વાતો કરો છો, પણ છેલ્લા દસ વર્ષમાં બનાસ ડેરીમાં અઢારે આલમ ને છત્રીસે કોમની ભરતી કેટલી કરી એનું શ્વેતપત્ર તમે બહાર પાડો.
જો કે દાવપેચમાં અને પલટવાર કરવામાં શંકર ચૌધરી પણ કંઈ પાછળ નથી. તેમણે પણ ગેનીબેનના ઘરમાં એટલે કે વાવના બિયોક ગામે યોજાયેલી સભામાં કોંગ્રેસ પાર્ટી અને ગેનીબેનનું નામ લીધા વગર આડકતરી રીતે પ્રહારો કર્યા હતા.
કે ગામડામાં બેઠેલા માણસને સહેલાઈથી સમજાવવું હોય તો બે રીતે સમજાવરાય. ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સમજો છો તમે બધા? બધાને સમજણ પડે છે? ડેલિગેટ અને સરપંચ આ બેમાં કોઈને કીધું કે તમારે સરપંચ થવું છે, ડેલિગેટ થવું છે, શું કરે? હા, ઠીક છે, કોઈને એમ લાગે કે ભગત બોલ્યા તો કોઈને એમ લાગે કે હા, તાલુકા પંચાયતના પ્રમુખ રાજાબા બનવાનું છે, તો એ એમ કહી દે તો ડેલિગેટ થવરાય. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિગેટ થવરાય. તો પછી તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું હોય તો પછી એમાં તો હોય. આ આ વિષય મને હજુ સમજણ નથી પડતી કે આ શું કામ કરતા હશે, શેના હારું આ ઉપાધિ આવી છે.
હાલ રાજકારણ લોકોના મુદ્દાથી પરે અંતર બનતું જઈ રહ્યું હોય તેવો ઘાટ ઘડાયો છે. ત્યારે બનાસની બેનને બનાસનો મુદ્દો જીત અપાવી શકે છે કે નહીં તે જોવું રહ્યું. Rohit Thakor, V T V news, Banaskantha.